ભરૂચ નગરના પાંચબત્તી સ્થિત ગાર્ડન મસ્જિદના કરતા હર્તાઓ દ્વારા મફત છાસનું વિતરણ કરાતા લોકોમાં આનંદની લાગણી ફેલાઈ ગઈ હતી. કાળઝાળ ગરમીના દિવસોમાં તરસ્યાની તરસ મિટાવી બહુ મોટું કામ ગણાય છે અને સમાજ સેવા ગણાય, ત્યારે હાલના દિવસોમાં પાંચબત્તી સ્થિત ગાર્ડન મસ્જિદના કરતા હર્તાઓ દ્વારા મફત છાસનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે આગેવાન ઇકબાલભાઈ પાત્રાવાલા સહિત આરસીસીના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.
એક નવતર પ્રયોગ તરીકે ગાર્ડન મસ્જિદના ટ્રસ્ટીઓએ અહીંયા ઘડી મફત છાશ વિતરણનું આયોજન કર્યું છે, જે છેલ્લા આઠ દિવસથી ચાલુ છે અને આજે નવમો દિવસ છે. અવિરત અમૂલની તાજી છાશ વેચવામાં આવે છે અને અહીંયા તમે જોયું હશે કે ઘણા રાહદારીઓ રાહતનો અનુભવ કરે છે. ત્યારબાદ આમનું બીજું સ્ટેપ એવું છે કે તારીખ છવ્વીસથી ગાર્ડન મસ્જિદ, સોનેરી મહેલ અને છીપવાડ સસ્તા દરે ફ્રૂટ અને ખાદ્ય પદાર્થનું વિતરણ કરવામાં આવશે. જેવું કે ફ્રૂટ તો ખરા જ, ખજૂર, કસ્ટર્ડ પાવડર, અન્ય શરબત, અન્ય ચીજોનું સસ્તા દરે અહીંયા સાર્વજનિક સાર્વજનિક માટે અહીંયા વિતરણ કરવાનું છે. તો આપ સર્વ જનતાને વિનંતી કે લાભ લે.